હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ જોતી ઓનલી મજામાં તો છો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. ફાઇનલ મિત્રો, આપણે હવારમાં આવી ગયા છે વાડીએ. ને મિત્રો, આજે આપણે પાછું પાણી ચાલુ કરી દીધું છે. હવે ઓલું આ ભાગ પી ગયો છે થોડોક ટૂંકો ટૂંકો, અને આપણે વૈચલી કુંડીએ ચાલુ કરી દીધું આપણે પાણી. જો ક્યારો આપણો ભરાય છે અત્યારે તો. હવે મિત્રો, આપણે ઈ જ કરવાનું, પાણી વારવાનું છે. હવે બીજું કંઈ કરવાનું નથી આપણે. હવે ખાલી પાણી વારવાનું, હવે ખાલી માંડવી ઉપાડવાની છે આપણે. બીજું કંઈ કામ જ નથી હવે પાણી સિવાય. પાણી પાયા રાખવાનું હવે આપણે. ને આપણે દવા મિત્રો છાંટી દીધી છે પાટલામાં ખડની, એટલે ખડ બધું બળી ગયું છે. ફાઇનલી મિત્રો, લાઇટ વહી ગઈ છે ને આપણે પાઈ દીધું હોય ને આપણે ખાલી પાંચ જ ક્યારા બાકી છે ટૂંકા ટૂંકા. ને બાકી હવે આપણે કાલે તો હવે બીજું ચાલુ કરવી જોઈએ પાછી પાવાનું. એટલે આપણે હવે પાંચ જ ક્યારા છે ટૂંકા ટૂંકા, એ તો અડધી કલાકમાં પી જાય ખાલી. ને હવે આપણે જશું ગામમાં. કપા આપણે પાઈ દીધો. આપણે આમાં અમે આમાં હાલવું પડે આપણે, કેમ કે શેઢે બધું ભીનું હતું મિત્રો. ને અમે આ થોડું સુકાઈ ગયું છે, સવારે પાયું હતું એટલે. ના છે આપણો કપા. તો વાગી રહ્યા છે મિત્રો 4 ને જોવું જો હે, 4:45 થઈ ગયા મિત્રો. ને હવે મિત્રો આપણે જવું ગામમાં, તો ચલો કન્ટિન્યુ. હોરું મિત્રો પાણી કાઢ્યું આપણે બહાર, જોવો તમે. ક્યારે મિત્રો ભરાવા હોય તો આખા ભરાવા જ હોય. તો મિત્રો, હવે આપણે જશું ગામમાં, તો ચલો continue.
The next day.